હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલના જે અપડેટ આપણે આપવાના છીએ એ શિક્ષણ સહાયક ભરતીને લઈને કે ઉમેદવારોને જે શાળા પસંદગી થઈ ગઈ છે તો એમને ક્યારે હાજર થવાનું છે અને કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં લેવાના છે. તો મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં આપ સર્વેને એક ફરીથી નમ્ર વિનંતી છે કે જો આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા જે આપણે જોઈએ કે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024 અન્વયે જે જિલ્લા કક્ષાએ ઉમેદવારોને ભલામણ પત્ર અને નિમણૂક પત્ર આપવાની કાર્યવાહી કરવા માટેનો આ એક પરિપત્ર કરેલો છે, જેની અંદર શું કહે છે કે રાજ્ય સરકાર અને બિન સરકારી એટલે ગ્રાન્ટેડ શાળાઓની અંદર શિક્ષણ સહાયકોને નિમણૂક આપવાની વાત કરી છે. તો જે સરકારી શાળા છે એની અંદર ઉમેદવારોને નિમણૂક આપવાનું 3/7/2025ના રોજ ગુરુવારે અને 11 વાગે. તો એમને નિમણૂક પત્રક જે છે એ ક્યાંથી લેવાનું છે? તો જિલ્લા કચેરીએથી, જે જિલ્લાની અંદર એમને શાળા મળી છે એ જિલ્લા એ જઈ અને તેમને શાળા નિમણૂકનું એમને પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. અને બિન સરકારી એટલે કે ગ્રાન્ટેડ જે શાળાઓ છે એની અંદર ઉમેદવારોને જે શાળા ફાળવણી થઈ ગઈ છે એમને 8/7/2025 એટલે કે મંગળવારે 11 વાગે જિલ્લા કક્ષાએ જે તે જિલ્લા સંબંધિત જિલ્લાએ ઉમેદવારે જવાનું છે અને ત્યાં જિલ્લા સ્થળેથી એમને નિમણૂક પત્રક મેળવવાનું રહેશે. સરકારી શાળા અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા અને શિક્ષણ સહાયકો નિમણૂક માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ નિમણૂક હુકમ ડાઉનલોડ કરી એમના પોતાના સહી સિક્કા જે તે જિલ્લાના મારવાના રહેશે અને એમને જે નિમણૂક પત્ર છે એ આપવાની વ્યવસ્થા ગોઠવવાની રહેશે. બિન સરકારી એટલે કે જે ગ્રાન્ટેડ શાળાઓ છે એની અંદર પણ એમને જિલ્લા કક્ષાએથી જે તે જિલ્લાની અંદર શાળા મળેલી છે ત્યાંથી જિલ્લા શિક્ષણાધિકારીના ભલામણવાળા સહી સિક્કાને લઈ અને શાળાની અંદર હાજર થવાનું રહેશે અને એમની જે વ્યવસ્થા છે એ જિલ્લા કક્ષાએ એમની પણ કરવાની રહેશે, પણ બંનેની તારીખોની અંદર ફરક છે. પછી શું કહે છે? જિલ્લા શિક્ષણાધિકારીએ કક્ષાએથી આપેલી માહિતી મુજબ સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓ શિક્ષણ સહાયકની નિમણૂક હુકમ આપવા અંગેના કેમ્પ સ્થળે ઉપરોક્ત જે તારીખ તમને ઓર્ડરની અંદર આપી હોય અથવા જે ઉપર તારીખ 1/3 તારીખ સરકારીની અંદર છે અને 7 તારીખ છે જે ગ્રાન્ટેડ શાળા માટે છે, તો એ સમયે ઉમેદવારોએ જિલ્લા સ્થળ હાજર રહેવું અને જે તે ઓર્ડરો છે એ શિક્ષણ સહાયક માટે ભલામણ પત્ર અને નિમણૂક આપવાના જિલ્લા કચેરીએ આયોજન કરવામાં આવેલું છે. હવે જે તે મંડળો જે છે, જેમ કે ગ્રાન્ટેડ શાળાની અંદર મંડળો છે, તો એમને પણ જિલ્લા શિક્ષણ સહાયકની ફરજ હાજર થયેલા એક અઠવાડિયામાં એમને હાજર કરવાનો રિપોર્ટ, ધારો કે કોઈ ઉમેદવારે ગ્રાન્ટેડ શાળા લીધી છે અને એ મંડળને પોતાની જાણ જે છે એ જિલ્લા કક્ષાએ કરવાની રહેશે અને એ હાજર થયા પછી એની ઓનલાઈન એન્ટ્રી એટલે કે એમની ઓનલાઈન હાજરી શિક્ષકોની પોર્ટલ ઉપર ચડી જતી હોય છે.
નિમણૂક સત્તાધિકારી દ્વારા ઉમેદવાર નિમણૂકવાળા સ્થળે હાજર થતાં પૂર્વે પોતાના અસલ, એટલે કે જે ઉમેદવારો છે એમના ડોક્યુમેન્ટ પોતાના જમા કરાવવાના રહેશે, કારણ કે એમનું વેરીફાઈ થશે. 3 મહિના સુધી એ ડોક્યુમેન્ટ જમા રહેશે જે તે જિલ્લા કક્ષાની અંદર. ત્યાર પછી ઉમેદવારો લાયકાત, એટલે જે તમારા પોતાના બધા ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટ તમારે જિલ્લા કક્ષાએ જમા કરાવવાના રહેશે અને જે દરેક ભરતીની અંદર જે ડોક્યુમેન્ટ હોય છે એ જમા લેતા હોય છે, જે ખરાઈ કરવા માટે હોય છે. ઉમેદવારે રજૂ કરેલા લાયકાત પ્રમાણપત્રો કે અન્ય પ્રમાણપત્રો નિમણૂક સમય કે નિમણૂક બાદ કોઈ પણ સમય ખોટા, જો તમે કોઈ ખોટી રીતે ડોક્યુમેન્ટ ઊભા કર્યા હશે તો તમારી જે નોકરી છે એ પણ જઈ શકે છે. પછી આગળની સૂચના છે કે ઉમેદવારે નિમણૂક હુકમની શરતો અનુસાર નોકરીમાં જોડાવા માગતા હોય તો લેખિતમાં તમે એ નોકરીમાં જોડાવા માગો છો તો તમારે એક બાંહેધરી આપવાની રહેશે. સાથે તમારે એક હિન્દી અને હિન્દી ગુજરાતી પરીક્ષા તમારે આપવાની રહેશે. સાથે સીસીસીની પરીક્ષા જે તમારા ફૂલ પગારમાં આવશો ત્યારે એ પરીક્ષાઓ પાસ કરવાની છે. પણ એની અંદર પણ કેવું છે કે નિયત સમય મર્યાદા અને જેટલી તકો નક્કી કરી છે એટલી તકોની અંદર પાસ થવી જોઈએ તો તમને ફૂલ પગાર પે મળશે, નહીં તો એ તમારો અટકાઈ પડશે. નિમણૂક અન્વયે ઉમેદવારો હાજર થયા ત્યારથી એક માસમાં શારીરિક, એટલે કે તમારું મેડિકલ સર્ટિફિકેટ તમારે એ ફિટનેસનું આપવાનું રહેશે. એ જિલ્લા કક્ષાએ જે સિવિલ હોસ્પિટલ આવેલી હોય છે એની અંદરથી લેવાનું હોય છે. ઉમેદવારે ભારતીય નાગરિક હોવા અંગેનું તે પોતાની વિરુદ્ધ કોઈ તમારા ઉપર કોઈ ગુનો દાખલ થયેલો નથી તેવો તમારો દાખલો તમારે ત્યાં જમા કરાવવાનો રહેશે. પછી આગળ જે આપેલું છે કે બિન અનુદાનિત શાળા મંડળ પસંદ થયેલા ઉમેદવારોને નિમણૂક જો ના આપે, ગ્રાન્ટેડ શાળાની અંદર ક્યારેક એવું બનતું હશે કે કોઈ એવી શાળા મળે તો એમને હાજર કરતા નથી અથવા કંઈક એને હેરાન પરેશાન યા તો એને કંઈક ડોનેશન યા તો પછી તમે બધા જાણો જ છો કે લાંચ પેટે કંઈ પૈસા માગતા હોય અને હાજર ના કરતા હોય તો તમે ઉચ્ચ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનો અધિનિયમ 1972 હેઠળ તમે કાર્યવાહી જે જિલ્લા શિક્ષણ અધિકારીને જાણ કરશો તો એ તમને ત્યાં વ્યવસ્થા કરી આપશે. પછી આપે છે જે ઉમેદવારો હાલ સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક મદદનીશ શિક્ષણ સહાયક તરીકે કાર્ય છે તેવા ઉમેદવારો સદર ભરતી પ્રક્રિયા અન્વયે નિમણૂક હુકમ મેળવ્યા બાદ મેરિટ ક્રમ ધોરણે ફાળવવામાં આવેલી જે શિક્ષણ સહાયક તરીકે હાજર ના થાય તો આગળ એક સૂચના આપી હતી કે ભાઈ જો ઉમેદવારો શાળા લેશે ને પછી હાજર થતા નથી તો એમને 2 લાખ રૂપિયા દંડ, જે 40 માસ એટલે કે દર મહિને 5,000 રૂપિયા આમ કરીને ટોટલ 2 લાખ રૂપિયા કપાત કરવામાં આવશે. કોઈ પણ તમે નોકરી કરતા હોય અને પછી આ શાળા પસંદગી થઈ હોય અને શાળાની અંદર હાજર ના થાઓ તો તમારે એ જે દંડ છે એ ભરવાનું ફરજિયાત રહેશે. તો મિત્રો, આ હતી ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર જે શિક્ષક સહાયક તરીકે નિમણૂક પામવાના છે એ ઉમેદવારો માટેની સૂચનાઓ. આવી જ સૂચનાઓ ભરતીને લગતી તમે મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેશો અને મિત્ર વર્તુળની અંદર લિંક શેર કરી અમને મદદ કરશો. જય હિન્દ, જય ભારત.